આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ખાટાભાઈ, જે સમયનો હું રાહ જોતો હતો ને એ સમય આવી ગયો ગોકુળ આઠમ.
બોલો મેઠાભાઈ. હા, વાત સાચી છે. તમે જોર વિચાર લાવી દીધો, તાત્કાલિક ગોરે વાળવાનું આયોજન કરી નાખ્યું.
અરે મોગો ગમે તે આઘું પાછું કરી દઉં, દેવું કરું, પણ કુંવાસીઓને આઠમ ઉપર ખવડાવવું છે, ખવડાવવું છે.
ભાઈ કુવાસવાને ખવરાયેલું ભાઈ શોય જાય ના, પણ હું કહેતો હતો કે તમે પચીસ પચીસ ત્રીસ માણસોનું થોડું સીધું રસોઈ આપવાનું વધારે લખાવરાવજો.
હા, અરે ખાટાભાઈ પચીસ થી નહીં, હું તો કહું બહુ મોણાનું વધારે લખાવું. કુંવાસીઓ આવે ને, હકોવાલા આવે ને, બધો આવે ને તો એ નબ્બો જોવું મારતો
આજુબાજુ કોઈ ભાઈબંધ આવે, કોઈ જન જન છોડ્યું કુવાસ્યો આવે
તાણે યાર. તો પછી ખવડાવે ભેગું ખવડાવી દેવાનું.
અને ખવરાયેલું શોય જવાનું નહીં, એ પૂન તમને મળવાનું જ છે.
વાત હાચી. પેલા ડેરી વાળાને કીધું મૂકો પચાસ હજાર આલજે ઉપાડ, કે મેઠાભા લઈ જાઓ કે કે મેં કીધું મૂકો ગોરે વાળવી છે મારે આઠેમ ઉપર.
મેઠાભાઈ આવા કામમાં કોઈ ના ના પાડે.
તો પછી વાત સાચી છે.
લડો,
એટલે કહું છું તમારે સ્ટુડિયો પછી કહેજો પાછા હો, બોલાવી દેજો હો, હગો વાળાને વેવાઈઓને બધાને કહેવાનું છો.
એ તો હું મારી રીતે કહી દઉં. હા હા, કશો વાંધો નહીં.
એ હા.
અલ્યા કોનજી પાતળિયા રે પાલવ મારો મેલી દ્યો ને નંદલાલ. ભાઈ આઠમના તહેવાર આવે છે, આમાં આઠમ તૈયારીમાં છે, પણ મારો ઓછો મારો છોકરો ખરાબ પાક્યો. આ ટીણીયો ટીણીયો એટલો ખરાબ પાક્યો તે ના પૂછે વાત. આમાં આઠમ તો આવે છે ને આમાં ચાર પાંચ દાડા ઘેર રજાઓ મિલીને તે બધા ડખા કરશે, કોઈ ના કોઈ ઝઘડા કરશે.
શિવભાઈ,
અરે હા શંકરભાઈ આવો.
શેમ બરબર કરો છો આમ?
આ કોઈ ના કીધું સાલ લેતો તો ને થોડી વાત કરી એકલી એકલો વળી.
હમ હું ગોમમાં જાઉં છું.
કેટલા હેડ્યા તો?
આપણે ગોકુળ આઠમની મીટિંગ કરી છે ને ગોમમાં, એટલે બધાને ભેગા કર્યા છે.
ઓ ભેગા કર્યા છે.
ઓહો,
હમ મારો વર્ષા ટીનિયાને મોકલો પણ એ વળી પાછો હમણાં ના હોય નવો નાટક કર. હા તે હેડો, હું એ હમણાં પછી અવાજ આવું છું,
અને કીધું તમારે આવવું હોય તો હેડો.
આવું છું હમણાં અવાજ.
હમ ના હોય તો ટીનાને મોકલો.
ટીનાને તો ભાઈ ટીનો તો ઘેર છે, ટીનો નહીં આવે એટલે હું હમણાં આવું છું.
હા, એવું છે ને. હા, હેડો.
યાર તમે કહો છો ટીનાને મોકલો, વાત હાચી છે. મારા ટીનીઓ યાર હમણાં એકણ આવે તો પેલા સરપંચનો ને આગેવાનો નો બોડો તોડી નાખે. મારા ટીનો યાર ખરાબ પાક્યો છે ને, હું ટીનાની મોકલું યાર. લાહે મને સારીઓ પાછું ભૂલી ગયો છું, ઘેર લેવા દેજે, સારી લઈને આવું.
હાય લાય મને જવા દે, મોડું થઈ ગયું છે આજે. અને આ રક્ષાબંધન પહેલાની આવી છું. આ બાપુને શીખે કેટલા રહ્યા ગોમમાં જ્યાં છું. અને આ એક તો મારો દારૂડિયો છે ને ઘરવાળો, એના લીધે રહું નહીં પડતું. નકા એ મારા બાપો તો કે રા ગોરે બોરે કરીને જા, પણ શું મેળ આવે એમ છે મારો. પેલા ઘોઘરી દબાવું એવા શું મારી.
બેટા.
હા હા આ કાકા.
હા
હા બેટા, શાંતિ છે બેટા?
બેટા, ફોન લાવ.
ભાઈ આમ થોડું કાઢજો, આ સીડીઓ સરજી.
ખાટા ભાઈ, જો હોબળો હવે છે ને આપણે ઢીલાસ મેલવા નહીં.
બોલો.
આ ગોરે વાળીએ છીએ એમાં પેલું મંડપ છે ને, પોણી પોણી ના પડે ને અંદર, એવો મગાવો છો.
પેલો ઉપર મેણિયો નાખ્યો તો એવો મંડપ.
હા, વોટરપ્રૂફ કેવું કહેવાય.
ઓ ઓ
અને બીજું કહેતો હતો, વાહણોનું કોને કહેવું આપણે?
બાપા, હું કહું ઘેર જઉં છું.
હમ છોકરા
હા, ઘેર જઉં છું. તો પણ હવે ચારજો રવા રક્ષાબંધન પતી જાય, આ પેલા ખોટું મારું ગોગડી દબાવશી એમ કરશી.
બેટા, મારી વાત સાંભળ બેટા, આ તાર કાકાને પૂછ, પૂછજે કે જે ભાઈ
હવે તારા બાપો ઘરે વાળે છે ને રખું હોય બેટા, મારે છોડીને નહીં આવવાનો.
અરે મારે રવાની ઘણી ઈચ્છા થાય છે, પણ એ પેલા દારૂડિયાને લીધે હું નહીં રહી શકતી.
એ તો જમાઈને કહેવું ને વેવાઈને કેવું, ચિંતા કરીને હેડ. હવે જો આ ચાર દાડા વશમાં છે, હવે આ ચોથ પચમ તો થઈ.
હા.
હવે ચાર દાડા વશમાં હવે આ બધા બધાને બોલાવે છે કે ગોમ નહીં આપણે ગોરી વાળવાની છે.
તો તમે ફોન કરીને કહો ને કે પણ મને તો બોલશી એ રહ્યા
અરે
એ તો હું કહી દઉં સાહેબ, વેવાઈને કહું છું, બરાબર?
કે સર.
ઓહો, અને પડે પછી બધા આખા ગોમને બોલાવે છે છોડ્યો ને, એટલે આપણે પછી ઘેર હળામળા રહે.
હારે હેડ હતા. હા
હા
હા, તો વાંધો નહીં, આમાં હું બધું ફટાફટ પંપ આલી જાઉં.
એ હા ભાઈ, તારે પેલી ચકોડીને બધા બોલાવી દેજો હો, કંચન બંચન બધાને હો.
હા એ વન હા હા બોલાવી દે તો બધો આવી જ.
શું કીધું? હા, મારા સર જમાઈ નહીં હાલજો.
હા એ તો જમાઈ આવી જવું, થોડો ટેકો કરાવ કે
શું કીધું બેટા? પેલું ચાલા વાળો બનાવ્યો તો.
ચા.
ઓ લે તો એ બસ ભાઈ
ઓહો, પેલા રહોડામાં પહોંચી.
પાછું.
બસ.
હા, માણી જવાન આ સક્રિય મનો તો દારૂ જ આખી વાતો જ અલગ છો ભાઈ. સવારમાં જો ના સોટો પીએ તો ચેન પડે જ નહીં. આ શું જો એ શું જલ્યા લેડો હેડો, નાસ્તો બાસ્તો લાવો, બરોબર નાસ્તો લાવો, હો નાસ્તો. હા, તારે થોડી એનર્જી આવી ગઈ ને. હા હો બાપુ, ખણમાં છે.
લ્યા શું જે લે વેલો વેલો લ્યા.
આ પેલો સક્રિયમાં બીમાર પડે તો ખબર લઈ આવ્યો.
હા
એવા બીમાર પડે તો ખબર લઈ આવ્યો. એ બાપુ
અલ્યા એ બળધ્યા ખબર પડે છે તહેવારોમાં તો બંધ લાખ લ્યા
બાપુ, તહેવાર તો કરવા જ પડે કે લ્યો, તહેવાર ના કરીએ તો જોણા કોણ ગયો? આ પટવામાં તો તમે તાણ શું અમાર પાટો લઈને આવ્યા છો?
પટી જહો લ્યા.
તો એમાં પાટો
અલ્યા મારો તો અમે આ ચૂનકાલ નહીં, પણ તું તારું ભવિષ્ય કા બગાડે સા ફેફસો બેફસો કોવાઈ જશે ને.
ફેફસો નહીં મારો,
દાંતણ જ એનું કરો છો વેલા વેલા ઉઠીને તરત જ.
ફેફસો ભગવાનને નહીં આલે, ભૂલી ગયા તા. તે શું થઈ લે?
મને તો કશું નહીં આલ્યું ઓમય.
આ શું થઈ બાપા?
એ તો જઈ સહીને પિયર શાંની શારદા હોય ખબર નહીં
અરે આ તો હું ભૂલી ગયો બાપા.
તાણ હું
બાપા એવું થોડું ચાલતું હોય. આ એનો ભાવ હું હોય ખા, એ કંકોડો ખા હોય કણ આ રોધન કોણ ખવડાવે? રોટલા કોણ ટિફિન ખવડાવશે બાપા? હા, આવું ચાલે? હા,
અલ્યા જાય લ્યા, તહેવાર છે તે બે દાડા રતો હું થઈ જાય મોય ના જાય.
પણ તહેવાર હોય કે રોટલા કોણ ખવડાવશે?
તમે ખવડાવજો ટીપી ટીપીન.
તો તારો ભા બનાવે છે તાણ, હું નહીં બનાવતો તાણ.
તમારો બાળી કોટો છો રોટલા
ઓ માર ખો ભરો મને આ બંધ કરી નાખ.
મારો બન જ છે કે આ તો શોખ તહેવાર તહેવાર હોય એટલે હોય.
અને ભળે તહેવારોમાં ના પીવાનું હોય લ્યા, તહેવાર તો સુખ શાંતિ પતાવાના હાદા દાળ હાદા રહીને.
હા હા હમ ના કશો વાંધો નહીં, હું હાદો જ છું ને. હું
દારૂ પી પી ફરશો તો તહેવાર બગાડશો કોકના.
બાપા મી જો સેટિંગ કરવી એ એ બધું જવા દે, તેલ પીવા બાપા એવું ના ચાલે. એના બાપાને ફોન કરો, હાલ હાલ મેકલી દે.
કને
એને બાપાને ફોન કરો, એ કણ હાલ હાલ મેકલી દે. ઈ આઈકણ આઠમ કરવા જઈશ ગોરે ને બોરે શું કરવા જઈશ રે? હા
રાખડીઓ લઈને જઈશ, આજ આવી જહ કો તો કાલે આવી જહ, એક દાડો મેં વધારે તો હું વધુ આવે લ્યા, ના જાય ના પિયર તાણે
રાખ રાખડ્યો લઈને જઈશ? કશો વાંધો નહીં, લડ હું આવું તાન, હું આવું થોડું કોમ છે.
શું છે? પણ ઘેર સોટો પણ કોક મારશે ને.
એ બધું ના ચાલે બાપા, એ તો હું કહું બધું કરું. હાલો હું આવું.
ના ખરેખર ટોગા જુદા કરવા પડશે લ્યા. સુધરો કે લ્યા, તમારા કોક ટોગા ભઈ નાખશે લ્યા, સુધરો લ્યા. તાણ હું હા વળી યા વેવાઈ નો ફોન આય. હા બોલો વેવાઈ.
હા વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો.
શું કરો છો?
બસ આ કીધું હેતરમાં નીકળ્યો તો સાલ લેવા થોડી.
એવું છે એમ?
ઓવો
તે કહું છું હવે બે ત્રણ દાડા વધારે કષ્ટી વેઠી લેજો ને. હોબળો આઠેમ છે કે ગોકુળ આઠેમ, એટલે મી ગોરે વાળી છે કહું છું.
ઓવો ઓવો હા
ઓવા ત્યાં ગોમની મી ગોરે વાળી છે કે તે મારી સોડી હવે બે ત્રણ દાડા રહ કહું છું.
ઓવો ત્યાં વે ભાઈ ગોરેવાળી એ વાત બરોબર છે, એ તો સારું કહેવાય, પણ કીધું મારે કોમની થોડી રપજ પડે છે, આમ તો મોકલ્યું હોત તો સારું.
બે ત્રણ દાડા આઘું પાછું ચલવી લો ને કષ્ટી વેઠી લ્યો, અને તમે આવજો ને જમાઈને કહેજો, બરોબર?
એવું છે?
ઓવા હો,
હા તે કશો વાંધો નહીં, હેડો.
આખા ગોમની બધી કુંવાસીઓ બોલાવીશ હું.
ના ના બરોબર, અરે બે દાડા રાખો પછી મોકલી દેજો. એ તો
એ હા હો, એ તો હું એવો જ મેળવા આવ્યો હો.
હા તે હમણાં ટીનો આવે એટલે મોકલું. ચલો
અને બોલતા ના તમે આવવાનું પાછું હો.
સારું સારું.
એ હા,
એ ભાઈ એ વળી ગોરે વાળી છે તે, હેડો કશો વાંધો નહીં, તાણે રાખો. આમ તમારે થોડી એકલી ત્યાં શું તમારે કોમમાં રપજ પડે કે, રાખો હેડો.
કહું છું ભાઈ, કહું છું આપણે બધું પરસાદીમાં શું બનાવશો આ ગોકુળ આઠમમાં?
બોલો ભાઈ. એમાં તો લાડવા ને દાળ ભાત ને શાક ને પૂરી રાખી દેવાની.
હા બરાબર ચાલશે ને?
હવ હવ મિક્સ રાખી ગીલોળ બટાકાનું ચાલશે.
મિક્સ શાક રાખશું, કશું વાંધો નહીં. હાલો એ વળી આપણે પેલો સીધાવાળાને તો કી આવીએ છીએ પછી, એ તો વાત થઈ છે, પણ આ લખાવવું પડશે પાછું?
હા, ઓને પૈસાનું શું છે પાછું? શરમ મનાર હતા પાછા.
ના પૈસા જ છે ને મારા પાસે, કમ્પ્લીટ છે.
ઓને ગોમ ચારે છેડેથી આવશે, કુંવાસીઓ આવશે, ભોણિયો આવશે, આજુબાજુની પબ્લિક આવશે અને આપણું ઘર ગોમમાં પૂછાતું છે પાછા.
અરે હું કા ભાઈ ચિંતા કરો છો, એ તો હું બધી સગવડ કરીને બેઠો છું પૈસાની. બેટા લે બેટા લઈ જા, અરે કે બેન બધું લઈ જજે કેટલીને લે.
પી લીધો.
હવ
હમ લઈ જા.
હું કહું છું હું જાઉં અને જાના ચાર દાડા પછી પાછી આવું છું. કહું મને જવા દો બાપા.
અરે બેટા રખ, હજી પેલા ઘઉં સાફ કરવાના છે, ભેળાવાના છે અને પૂરીઓનો લોટનું કરવું પડશે કે ઘઉં એ.
કરવું જ પડશે કે હવે રહીશ ને રહીશ રહી જા.
હા એટલે તાર મા બધો હંકાતી રહીને પાણી એટલું પૂરું કરો.
હવ
આ તાર માએ આવતી હેતરમાં જેલી હતી. શું કીધું? ચિંતા કરે ને ફોન કરે છે મેં.
કર્યો છે પણ દેતું બરોબર. હા હારું તો મોની જાવ પેલા.
એ તો ચિંતા કરે ને કઈ એ મોની જવું કેવું તાણ હવે કુમાસીઓનો તહેવાર છે ને મને મોને પછી શું કરવાનું?
જમાઈએ મોની જ તાણ પછી લ્યો તમે બેહો, હું પેલો હેતમાં બળધ્યો પડાવતો આવું.
હા હા રડો. હા પછી આવે આપણે બધું બધું પછી આયોજન હજી બીજું બાકી છે બધું પાછું.
હો હા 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 જે હોય પછી.
હા એટલે ખટકો કરીને આપણે બધું અળામળા પોકના. હું પેલા ઘઉં જોઉં ચોખા કેટલા છે પીપળામાં.
આ છોકરો ના કહું છું ના કહું છું તોય ઉપર સડી સડીને પછી ઈંટો ફોડી નાખે. આ વખત તો દિવાળી ઘર કરી જ દેવું છે, ગમે તે થાય પૈસા દેવું કરીને દિવાળી ઘર કર. ના ઈંટો મોઘા ભાવની અત્યારે હોય ફૂટી તો શું લેવાનું.
આ કાકડી કોને વાઈ છે લે?
છોકરો નકોમો છું ઉપર સડી સડીને ભૂસકા માર માર કરી આખો દાડી.
બોલો એ બોલો
અને ટીણા
આવ.
હું બક બક કરશે આખો દાડી.
અરે શું હજી દાડો પૂરો થયો છે?
હા
આખો દાડો થયો નહીં પૂરો છો હજી અડધો નહીં થયો ને થોડી પૂરો થયો હોય. શું છે કે
બસ આ ઈંટો આ આખો તો દિવાળી ઘર કરી દેવું છે, ગમે તે થાય તોય.
દિવાળી ઘર કરવું છે?
હા
તારું ઘર કર્યું?
અરે મારું જ કરવાનું છે, તાન કનું કરવાનું છે? તાન તાન કઈ તારી છે તા
આ તારે છે? હા આ યાર એક તો કંટાળા યાર.
શેમ?
અરે સકરે માને જોતો તે કોઈ સાર આવ્યો ના. એક તો માલ એવો હાલે છે ને તું જોઉં તો યાર આમ સારો હોય છે પણ થોડું પાણી વધારે છે યાર.
હા હમ
હા હું તો મારે હારી જાઉં છું ભલા, મારે હારી જાઉં છું.
હા શેમ?
અરે આ યાર પેલો રિહાઈન જો છે, જો રિહાઈન નહીં જો એ જતો રહ્યો છે રાખડ્યો બધો બરોબર.
હમ
માર ભાઈ આપણે ઘેર બધું ના જોવું પડે યાર. તાણે
પણ આમ તારામાં ઠેકોણું નહીં, તારામાં ભલી વાર વાર તાણ આવા કા
મારામ કોણ નહીં લ્યા.
તાણ આખો દાડી પી પી કરશે. આ એક કે મારું બૈરું હોય ને ખાલી એક જ રિંગ મારું ને કાલે હવારે તો ઊભું થઈ જાય, ઊભું આવી જવું જોવા.
હા એ કોને કીધું? એ તારું ભાઈ તારું ભાઈ છે?
અરે મારા બૈરાની વાત કરું, તારા બૈરાની થોડી વાત કરી. મારું બૈરું જીવે ને આ રાખડે બધા જોયું તો ને મેં મેં હોતના ફોન હવારે ફોન કરે ને હોદના પાછી આવતી રહી.
હવે પાછો હા હોવે ના. હા હવે નકર તું કે મારું બૈરું રે હોત તો યાર લોસા પડી જાય.
તમારે તો ના રહો, અમે તમારે તો ઠેકોણું નહીં. તમારે તો
એ કોને કીધું? હજી તું હજી મને ઓળખતો નહીં.
હું ઓળશ્યા ઓળશ્યા કે આ દારૂ આ દારૂ એમ બહેરો નતો હું આ દારૂ પી પી
આ કોનો આ કોનો છોકરો છે ખબર છે તને?
કનો છોકરો
આમ આમ ખાલી આમ સ્પ્રિંગ જેવું આમ બોલો, આમ સ્પ્રિંગ, આ સ્પ્રિંગ જેવું છે મારી સાથે યાર.
પણ મનુ કા મેલું છે એવા જબરાઓ ચોક લઈ આવો અત્યારે હાલ બે મિનિટમાં લઈને આવો તો હું મોનું કે ટીણીઓ ખરો કોઈ આવતું નહીં ભાઈ રાગે તારું બે કોઈ ના આવે
અરે જો અલે તું મને મેણા મારી ગયો લે. અરે તું જોઈ લે ખાલી, જો ન લાવો તો મારું નામ નહીં.
કોઈ ના આવે એ આટલી કર ચાર દાડા રહ્યું.
એક કામ કરજે, સંપલ આલજે.
હમ
આ સકરી મને ભૂલી ગયો લે, પીવા જતો તો
આ સંપલે પહેરવા પૂછે નહીં લે તમારા લે કાલ આલી દઈએ આવી એટલે આલી દેજે પાવ.
આ કબો પાછો આલું લે અમાર ભાઈ યાર. હા એ તો હાલજો લે, મારો કરું સામે.
આ ઈટ આ ઈટ આ ઈટ મફત આવી છે દસ રૂપિયા ઈટ ફોડીને આવી આવા ના આવા છે ઠેકો.
હાય તાને અમારા ટીનિયાન બૈરીને પાછું તો રાખી છે વે વહીને કી કે ભાઈ હમણાં ગોરે છે તે રાખવા દો, તાણ પાછી ગોરે વાળી છે વે વહીને તે રવા દો, તાણ શું હતો છે? ટીનિયાન પાછો ચાર દાડા પલા બોલાવે છે તે મોકલું અને પાછો જમાઈ તો ઓગણ રહેતો સારું લાગે કે તાણે ભાઈ હું એ તો એ દાડો જો પછી લ્યો ખોહળો, હું એ દાડો જો અને પછી જતા આવશું વે વહીને થોડું સારું લાગે ને ટીના બૈરીને લેતા આવશું તાણ હું.
ના ના આઈને સોટે ગયો છો એકણા બાપના એ નગર બહાર તો લે નગર આ નગર લે પેલા બરાબર નગર હેડ.
હું છો
ઓય તારા બાપાએ હું લાડવા ખાલા છું એકણ સોટે રહે છે ઘેર. આ તારા ભાનવા રોટલા ખાવાનું ભૂસે મરી ગયો અને તું
પણ મારા બાપા તમે પીના માં કીધું તું, પીના માં કીધું તું તમારા બાપા.
ખબર પડતી નહીં. હટ મરી જા
કાકા
તારો કાકોનો બાપાનો. હટ મરી જા મરી જા. હે લુગડો પર હાલ હાલ લુગડો પર કે હાલ શિયાકને બળ્યો કઈ ના આવ્યો.
ભલા આદમી, તમને શરમ આવે છે કે નહીં? થોડું ફોન જેવું છે કે નહીં?
હાલે
અમારી ભત્રીજી ઉપર હાથ ઉપાડો છો યાર. તમે ચાર દાડા પડ્યા રહો, કોણ ના કહે છે?
એટલે હાથ ના ઉપર પગ ઉપાડો
થોડો મર્યાદામાં બોલો.
તા હું એકણ ખબર પડતી નહીં. આ યુવાના ભાઈ કણ ભૂસે મરી જ હોય છે અને ઓર એકણ હું લાડવા ઘાલ્યા છે.
તમે બાપા કરશો નહીં.
નાના ભાઈ લૂમ ખાવા પડી રહ્યો છે.
બેટા રોઈને તું જા, બેટા રોઈને.
તમારો છોડીને જો હમણાં વધારાનો મગજ
તમે વાપરો.
આ તરફ ફરી વળ્યા.
બોલો.
હું કહેતી હતી કે મને જવા દે જવા દે, પણ તઈ નતા મોન.
તું ઘરમાં જા.
હાલ હાલ તું હેડ.
કોઈ બેહો હાકો એમ
મા બાપાને બોલાવો કાકા, મા બાપાને બોલાવો.
અરે બાપો ને તારો બાપો જો તેલ પીવા તું હાલ ના હેડ નો
જો જો એવું બોલું છે, એવું બોલું છું.
જમાઈ જો હમું નહીં રે પાછા.
તે શું આમાં હામું છે તાર?
આ તહેવાર છે, આઠમનો તહેવાર છે, ઈવોને ઘરે વાળી છે એટલે ત્રણ ચાર દાડા રહી, એમાં શું થઈ ગયું?
તે હું શું કહું દિવાળી છે
હાકો બેટા બનતા હું હાલ ફોન કરું છું.
એ કોઈને ફોન કર, તું તૈયાર થઈને હેડ લુગડા પર.
બે હોક ના આમ ધૂંધા ઉપર મેલ્યો.
ઓ તેરી મને મેલશો જમીને જમીન મારશો.
હા કો
બોલાવો પોલીસ, બોલાવો
હલો.
હા ભાઈ,
પોલીસ બોલાવો.
અલ્યા મેઠા ભાઈ ચોકણ છો કે જો?
અરે આ ઘેર જ આવું છું ભાઈ. હું પેલા આ પેલા જે રસોઈયામાં ના જોઉં મજૂર એ કરવા ગયો તો ત્યાં ઘેર જ આવું છું.
ઓ ઓ આ જલ્દી આવજો, આ જમી પીયા છે તો ધોજો કર્યો છે કણ તમારે ઘેર, જલ્દી આવો,
એ આવું આવું.
તો જો કરો તો જો તો તમે કર્યો છે. ના ના એકણ સોળીને એકણ પડી મેકી છે. ના ના તહેવાર છે તે અમાર તો હું
તહેવાર છે જમાઈ.
બાપા,
આવો આવો આવો.
બેટા રોય નહીં,
ઓડાર તું તો બોલે જ નહીં. તારી સોળીને રોણ કમાણી ખાવા એકણ પડી મેકી છે.
એ સમય બોલવા ટેકો રાખો હો તમે.
તાણ મેકલી દે,
આ શેમાં આવું કરીને આવ્યા છો?
મેકલી મેકલી દે ના
જે કહેવું હોય કહી દેજો, નકા બધું શબ્દો મને સાંભળ્યા જતા નહીં. જો
એટલે સમય છે પીને આવ્યા છો? એટલે મેં હમણાં જ તમારા બાપાને ફોન કર્યો છે ને.
તે બાપુ એ તો મારા બાપાને કરે, મારા શું લેવા દે બાપાને?
પણ તમને કહું છું કે તમે આ તમને બોલાયા, તમે કોણ આવજો.
એ બધું મારા નહીં વાપરવું. એકણ છેલ્લા દાડાથી એકણ ગુડાઈ રાખી છે એકણ
અરે જમાઈ મારી વાત તો હોભળો.
મારે નહીં કોઈ વાત પડે. હાલો મેકલી દે. બરાબર બેઠ બેઠ નેકળ.
અરે પણ મારી હોભળો તો ખરા, મેં ગોરે વાળી છે આ ગોકુળ આઠમની, તે હવે બે ત્રણ દાડા રહે પછી મોકલી દે હું.
અરે તે ગોળે વાળી એક જોડે ગોદડું વાળી મારા છે ને નકા તાણ
એ બોલવા ટેકો રાખ, તું તારી ના કરે લે. જો જમાઈ છે એટલે હું મૌન રાખું છું તારું.
તો ટીનાજી પ્રેમથી કહીએ છીએ, આ મારો મોટો ભાઈ છે, બોલવા મર્યાદા રાખજો, નકર કોણ પટ્ટામાં હાલ તૂટી જાવ.
હા, આખું ગોમ મૌન રાખે છે, તું મને જેમ તેમ બોલે છે.
તે હું જો કોક ભાઈ છે.
એ હું બોલે છે લ્યા? હા, હું બોલે છે લ્યા? હું બોલે છે લ્યા?
એ ડોલા ડોલા એમના તો કઈ નહીં, બધો ભયનું ભયનું પડેલું ખાધો, ભયનું પડેલું નહીં ખાધું મેં તો.
હું બોલે છે લ્યા? હું બોલે છે? હા, સમય છે એટલે હમણાં હાલ હોય ને ભાજી નાખ્યો. એ
ધક્કો મેં નહીં જમાઈ. જો હું તમારો કાકો આરો તો તમને ખબર પડે છે?
તે હું જો કે બાપા હારો થવું.
એ તું જાન ભાઈ હેઠ છે નીકળ.
એ મોશ મારી છે કદી?
નહીં મારી વાત તો ભર.
મોશ મારી છે કદી?
તું સમજાવજે ભાઈ.
નહીં આવો મારી છોડી સાઠ, નહીં આવો સાઠ, નીકળ.
ના શેમ આવે ને કરે. હેટ હેટ.
નહીં આવા સાઠ. ઓમ જા આખી કે હમણાં લા લા પેલી ધોકો લાવજે.
અરે
આ બાપા,
હેટ હેટ.
મેકી દે, મેકી દે. અરે હાથ છોડાવજે,
ના ના
આ બાપા, બાપા,
હાથ છોડાય, હાથ છોડાય, છોડાય.
તું બંધ ચાલે ના ના તારી.
ઉભો ડૂસો જ ભરવા દે. તું આગળ તારે થોડો જીવ પેલો કાઢો તો.
હે
અરે અરે અરે
લે
હટ નકારે
આવા શિખર છે જમીન બમાઈ વર્યા છે તાણે હું
ડૂસો કોને ભરે? મને ડૂસો કોને ભરે?
જા જે પૈસા થયો નીકળી અને નહીં મોકલી લીધા.
સંભળે મારો નહીં મોકલે ને તો
ના લે, પેલા બે ભાઈને ફોન કર,
હેટ પછી ભાઈ આવતો ના પાછો, આવતા ના પાછા.
બે ભાઈને ફોન કર.
હું જોઉં છું કેટલા દાડા રાખો તમારે જોડે.
આપ તો જાન ભાઈ હેઠ.
હા, છૂટું હાલ દેજો, છૂટું નહીં જોતી,
તાને હું યાર.
આ તહેવાર બગાડે ને અમારો, પછી તો બધું નિર્ણય કરીએ છે.
નહીં જોતી રાખો.
તું જા ને. લાજે ખાટા, લાજે ફોન કરું, લાજે વેવાઈને ફોન કરું.
આવ
લે ને મારા ઓળશા લે.
લે લેજો, કરો ફોન.
ઓય અમે અવસર મોડ્યો છે ને, આ મારો ઓળશો દારૂડિયો સમય એક ને એક મારા સોડી છે ને. હલો,
હા હા બોલો ભાઈ. હા ભાઈ કીધું છે ને યાર, મોકલું છું તમારા જમાઈને.
શું હતા?
હું લે આ ફોન કર્યો પાછો?
હા, દારૂ તોડના.
મારી વાત સાંભળો વે ભાઈ, તમે હું મોકલો એ હોય આઈને ધમપસાળા કરે છે, તાગડથી ના કરે છો, કણ આઈને ફૂલ થઈ ગયો છે, પગ ટકતો નહીં.
હા ઓ એવું કોણ
તમારો છોકરો કોણ તે?
ઈ કણ આવ્યો છે?
ઈ આઈને મારી છોડીને જમતમ બોલ્યો અને થોડી મારા ભાઈ કે છે એને ફટકારી.
મારી અલ્યા યાર રે ભાઈ, હું તો એની ઘેર વાટ જોઈ રહ્યો છું. કીધું તમારો ફોન આવ્યો પછી મોકલું.
ઓવા આવા હોભળો, મારી છોડી હવે આવવાની આઠેમ પછી નહીં આવે, બરોબર છે? હવે આને જો મેં નહીં સુધારો ને તો
અલ્યા એક કામ કરો, ઈ જમચમ બોલતો હતો ફટકારો તે તાર
અરે ઓનું તો શીખર ગોનું સોપડું છે શાનું છે, લકીર વાગતું નહીં.
સોબળો તોડી નાખો ને પાછું મોકલી દો પાછું.
ઊંધો તો સંપલ પહેર્યો
આ રડો સમજાઈ દેજો તમે હો.
એ હા રેડો.
હા
ને કાગળ સિવાય મોકલ લે નહીં પાછા, કહેજો બધું.
હા, ચાલ નીકળ
કાગળ તો કાગળ તો લેતો
તું જજે ભાઈ. ઓને કાઢજો ને હમણાં મારા પાસે પેલો મોતે લાકડી લઈને પગ ભાગી નાખવા પડે છે અને લોકો ગામમાં વાતો કરી કે સમયને માર્યા.
જમાઈ આ રસ્તો પડ્યો, તમે
ઉભા રહો, હા ઉભા રહો. મારી વાત, હા મારી વાત પેલા તમારે મેકલી છે કે નહીં મેકલી? છૂટું હાલવું છે?
નહીં મોકલવાની.
હાલ નહીં આવે, હાલ નહીં આવે, ગોકુળ આઠમ પટશે પછી.
આ
હાલ છૂટું હાલ દો,
તું જાને તો છૂટું હાલ લઈશ, નીકળ.
શેડા છૂટા કરી દો.
ખાટા મોકલ નહીં યાર ઓને, પછી મારા ખોટું મગજમારી થા.
આ રસ્તો જો પ્રેમથી કહું છું, આ રસ્તો રહ્યો, આ રસ્તા રસ્તા ઘેર જતા
તું જજે ભાઈ.
હા તો મેકલતા ના.
રહો. હા જો
મારે નહીં મોકલે કોઈ, અમારે નહીં તાર કોઈ અમારી સોડી કોઈ હોય રહ, અમારા છોકરા બરોબર રાખશું.
હા
ભોડાર રાખજે, ભોડાર,
અરે ઓને ક્યાં નહીં યાર,
તમે જજો ટીનાજી, જજો.
અરે ભોડાર રાખજે તારા ઘેર. હાવ.
ઓને હમણાં હાલ હમણાં હમણાં ભાજી જા.
પછી જા જો ને હમણાં હમણાં મકોડા જુદા થઈ જાવ.
હા હમણાં કોઈ કોઈ દવાખાન નહીં હોમ ઘરે. જા બેટા ઘરમાં જા, ચિંતા કરે એ ન્યાય નહીં આવે ત્યારે સુધી તને મોકલવાની નહીં.
બેટા
તાણે મારા ઓળશા ખાટા જોજે આ સમય વરે ને એ વખત તો ધોણા દાડા ખાતો નતો અને આ દારૂના વ્યસન સળ્યો. બોલો હંગોળામાં અને મારી આપણે છોડીની કેટલી જિંદગી ખરાબ કરી છે ને.
હા ગોળામાં ભાઈ બનીમાં અને હા હરીમાં તો ના પેલું કરાય કે જેમ તેમ બોલાય ના કે.
તો પછી જોયું મિત્રો, જો તો ગોકુળ આઠેમાં આવે છે તો કોઈ વળી ખાટા ભાઈ.
હા જો મિત્રો, હા ગોકુળ આઠમનો તહેવાર આવે છે.
હા હા,
જે જમાઈ હોય ગમે તે જમાઈ હોય, પણ હા હરીમો ગમે જેવો તહેવારમાં કદી બખાડો કરવો નહીં, સુખ શાંતિ રહેવાનું.
સુખ શાંતિ જવું, હા હરીમ જવું અને સુખ શાંતિ રહું. શું કેવું?
અને કદી પીન તો કદી જતા જ ના.
હા
અને જો ને તો એક કોરી શાંતિથી ઊંઘ્યા રહેજો.
ના પીન તો જવાનું જ નહીં.
હા નહીં જવાનું. હા
હા શું કેવું? અને અમારો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
જય માતાજી. ને આવા જોડો પડે.
હા વાત સાચી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.